અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ જિલ્લા દ્વારા નવનિયુક્ત હિન્દુ મહાસભાના ભરૂચ જિલ્લા પ્રમુખ તરીકે પટેલ કાર્યકરની અધ્યક્ષ તરીકે વર્કર મુકેશભાઈ લાલજીભાઈ સંત સમિતિ દક્ષિણ ગુજરાત અધ્યક્ષ તરીકે મહંતસિંહદાસ મહારાજ મહામંત્રી તરીકે વિશાલભાઈ માળવાડી વિશાલ વર્કર ઉપાધ્યક્ષ તરીકે સુમિત વણજા તથા બિપિન ચૌહાણ મંત્રી તરીકે સુજલ પટેલ અને જય યુવા અધ્યક્ષ તરીકે શિવ પટેલ તેમજ ગૌરક્ષક અધ્યક્ષ તરીકે ભરતભાઈ ભરવાડની નિયુક્તિ કરવામાં આવી છે કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી વિકાસ કાયસ તથા ગુજરાત પ્રદેશ યુવા અધ્યક્ષ ગૌરવ પટેલ હાજર રહ્યા હતા ઉપસ્થિતોએ નવી ટીમને અભિનંદન પાઠવ્યા હતા અને સંગઠનની શક્તિ વધારવા માટે એકજૂથ થવાની અપીલ કરી હતી બેઠક દરમિયાન જાહેરાત કરવામાં આવી હતી કે અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ જિલ્લાને હવે ત્રીજી સક્રિય રાજકીય પાર્ટી તરીકે ઘોષણા કરવામાં આવી છે હવે મહાસભા તમામ ઇલેક્શનમાં ભાગ લેશે અને સેવાભાવી સંગઠિત અને સમાજિત માટે કાર્ય કરશે સાથે જ ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવામાં આવશે અને હિન્દુ સમાજ પર થતા અન્યાય સામે મજબૂતીથી ઉભા રહી કામગીરી કરવામાં આવશે કાર્યક્રમ દરમિયાન જણાવ્યું હતું કે વાળે ઘડીએ હિન્દુ મહાસભાને દબાવવાનો પ્રયાસ થાય છે તે હવે સહન કરવામાં નહીં આવે તમામ કાર્યકરોને એકતાથી આગળ વધીને સમાજની સેવા કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા યાકુબ પટેલ ભરૂચ હિન્દુ મહાસભાની નવું નિમૃત્તિ કરવામાં આવી છે જેમાં પ્રમુખ મહામંત્રી તરીકે બધાને લીધા છે અને અમારી આ નવી કાર્યકરણી છે તે ભરૂચમાં સેવાનું કામ અને લોકોને સેવા કરીને અગાઈ ઝંપલાવવાનું કામ કરીએ છીએ